તો જી ચોવીસ કલાક હેલ્મેટ ચેલેન્જ આજે નવી ચેલેન્જ લીધી છે અને અત્યારે વાગ્યા છે સવારના દસ. તો જોઈએ છે કાલે સવારે દસ વાગ્યા સુધી હેલ્મેટ પહેરીએ અને બધા જ કામ આપણે હેલ્મેટ પહેરીને કરશું. જોઈએ છે પહેરાય છે કે નહીં. મમ્મી પહેરી શકાય હે ચોવીસ કલાક હેલ્મેટ?
હમ પહેરવાનું કીધું, પહેરવાનું જ ને, આપણા માટે સારું છે.
સારી વાત છે, સારી વાત. ચાલો, મને છે ને મમ્મી હવે થાળી તૈયાર કરો, આપણે જમી લઈએ હેલ્મેટ પહેરીને. હાલ હેતન જમવા.
પ્રસાદીમાં હેલ્મેટ આપ્યા છે, રેનકોટ. શું કામ કે પડીએ તો વાગે ને, એટલે બધાને પ્રસાદીમાં હેલ્મેટ આપ્યા છે.
હા, એમ કહું છું કે આજે મેં હેલ્મેટ પહેર્યું, હવે કાલ સવારે હું દસ વાગે કાઢીશ, ત્યાં સુધી પહેરી રાખી એમ.
કેમ એટલું બધું?
એવું આમ ચેલેન્જ આવે એવા વિડીયો બધા બનાવે, ચોવીસ કલાક સુધી પહેરી રાખવાની,
એ પછી ટેવ પડી જાય, પહેરી રાખવાનું.
આખો દિવસ હો, ખાતા સમય પહેરવાનો, સમજાણું? એ ચેલેન્જ, કેમ કે મમ્મી ચેલેન્જ વિડીયો જોઈએ ને એ ટાઈપની ચેલેન્જ છે.
હં.
ચાલો તે હવે પહેલા તો હું ખાઈ લઉં. ચાલો ભાખરી.
માખણ માખણ આપું કઈ.
હું ઘી નહીં, ના ના માખણ નહીં, ભાખરી બંધ છે તો રોટલી, ચટણી અને ચા દૂધ. હેલ્મેટ પહેરીને ખાવાનું કેવી મજા આવે, ખાતા કાનમાં સંભળાય. ચા ગરમ છે,
હા, બંધ તો કરો.
કરી દો.
હા, બંધ.
આજે મેં છે ને ચોવીસ કલાક સુધીનું ચેલેન્જ લીધું છે ભાભી.
હું હેલ્મેટ પહેરીને આટો મારવાનો પીકેન ઘોડે, પીકેન ઘોડે હેલ્મેટ પહેરીને આટો મારવાનો.
હા, બધું જ કામ. હા, પીકે યલો પહેરો આપણે પાસે હોય પહેરવી ને માંડ મેળવી કાલે એટલા માળિયા.
પીકે યલો પહેરતો, પીળું.
તે તમે ચેલેન્જ લીધી તો કયો?
કાંઈ નહીં, પહેરી રાખવાનું ચોવીસ કલાક.
સાચું જોઈ દી.
હા.
સવારે દસ થી, આ સવારે દસ થી શરૂ કર્યું.
એટલે કઈ લોંગ ડ્રાઈવમાં જવાનું છે?
નહીં, ઘરે ને ઘરે કોઈ પણ નથી ખાવા બેઠો તો હેલ્મેટ પહેરીને ખાધું મેં. ચાલો તે હવે જઈએ ઓફિસે. યોગેશ્વર બા, જય યોગેશ્વર. તમારા બેનપણી
હા.
એવું છે? કાંઈ નહીં, બેહો બેહો.
મંદિરે ગયા હતા ને, મંદિરે કઈક આવરણ છે, કઈક જમવાનું, તો દર્શન કરીને વહી આવ્યા.
હા,
હું જાતી ત્યાં બા આમાં મળે પાછી વળે એવું મેં નહીં જવું, આઈને બેસી ગયા. હવે બેસી આવડે વાડી.
અચ્છા ઓકે. હાલીને ગયા તા? ઓકે, વાડીમાં. ઓકે ઓકે,
હવે નહીં જતા, હવે આગું પડી જાય છે. કાકા કે ત્યાં નહીં જવું, બે રોડ ટચ કરવા પડે.
હા હા,
તને કોક જો આ ડોસીને વગાડી દીધું ને, બે દી એક દી જાય ત્યાં ઓફ થઈ ગયા પાછળ વાળા ડોસીને, કોઈ કે પસાડી દીધા ગાડી, એમ થઈ ગયું.
એવું થયું
એક દી જ રહ્યા, પમદી ઓલે દી સાંધો ગયો. એટલે હવે અમે આવીને વાડી વાડી મારે
તો એ વાડીમાં સારું નજીક. હા,
અગિયાર વાગ્યા લગી સત્સંગ થાય, કીર્તન ગાય બાઈ, પછી આવી ઘેરે. આજ તો કોકનું જમવાનું હતું ત્યાં બેહવાનું હતું આપણે
ઓકે ઓકે, અચ્છા હા, પ્રસંગ હોય કઈક.
હોય તો આપણે વાડે ભાડે દીધું હોય.
હા હા. ગાઈઝ હવે આ છે ને પટ્ટી ખોલી નાખું છું, પટ્ટી મજા નથી આવતી, આખું પેક પેક લાગે.
ફૂલ મજા આવે. મસાલાવાળી છાશની સાથે વટાણાનું, લીલા વટાણાનું શાક, ભાત અને રોટલી, સરસ, અને પાપડ. જો આ મોજ લેવાની છે આજે. ગોળો ક્યારે મૂકવાનો છે? કેમ કે એમાં ઓલું જે એક વાક્ય આપણે લખ્યું છે ને, એ મૂકે પછી મેં કીધું બતાવું.
હમ. ગોળો મૂકી દેવી બપોર પછી આજે.
અને ઢાંકણામાંથી કલર બહુ જાય છે.
આ ઢાંકણામાં
હા, મેં આમ નખ આમ આમ અંગૂઠો કહીશો ને આમ આમ તે બહુ ગયો હાથમાં વી આવ્યો. આ હા,
તો ઢાંકણું પલાળી દેવી. હાલો, આમ કરવા ગયો ને પડી ગયો ત્યાં.
એમ તો હા, સ્ક્રૂ ખુલી જાય.
હા, આ અલગ છે.
અલગ છે ને, એ સ્ક્રૂ વાળું છે ઉપરનું ટોપકું. તો ગોળો તો અહીંયા આપણે કાલનો પડ્યો છે, પાણી બદલે. જો
ઘણા લોકો છે ને માટલું હારોથી વીછળીને અને બે વખત વીછળીને તરત માંડી દે, પણ અમે લોકો છે ને ગોળો ઘર વખતે લઈએ ને ત્યારે એક દોઢ કે બે દિવસ સુધી અમે રવા દઈએ પાણીનો ભરીને. એવું માનો કે આ ત્રણથી ચાર વખત અમે ભરવી અને પાછું આ પાણી જે ભર્યું હોય ને એ પાણી અમે વાસણમાં યુઝ કરી નાખવી, નાખી નથી દેતા, યુઝ કરીને અને પાછો ફરી વખત એવું પાંચથી છ વખત અમે ભરતા હશું. એટલે હું અંદર જે ઓલું કેમિકલ, અત્યારે પહેલાં તો હું સાંકડેથી માટલા બનાવતા કુંભાર, હવે તો આ બધા મશીનથી બનવા મળ્યા એટલે કેમિકલ હોય એટલે એ બધું અપ્રૂવ કરેલું હોય, બધું નીકળી જાય, માટલામાં સ્મેલ, ખરાબ સ્મેલ ન આવે એની માટે છે ને તમારા લોકોને પણ એવી રીતે કરવું.
હા, રેગ્યુલર થઈ જાય. હા, તો જો આમાં પાણી અંદર જવા માંડ્યું, જો પરપોટા થઈ, જો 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 જાય, જો જાય, તો એવું છે.
હા
ચાલો તે ઈ પલળતો અને હવે તમે પણ જાઓ છો.
હા.
અને હેતાંશ ક્યાં ગયો?
હમ હેતાંશ મામાને ઘરે. અને મને ઘણા સમયથી છે ને એ એક બેન આપણી ત્યાં સાડી લેવા આવ્યા હતા, તો મારો ફોન ક્યાં ગયો કે તમે છે ને એ મારા છોકરાનું નામ લેજો. મારો ફોન ક્યાં ગયો? છોકરાનું નામ લેજો, ભૂલી નહીં જતા, એને બહુ શોખ છે. તો મેં એ નામ છે ને તમને જ તે વોટ્સએપ કર્યું હતું, એવું કાંક હતું.
તમે બહુ વાર હેલ્મેટ પહેરો ને તે આ વાળ છે ને મારા હાવ બેસી ગયા, બધા ઊભા હોય ને બધા બેસી ગયા છે અને એને પરસેવે ભીના થાય. એટલે હું છે ને ક્યારેક ક્યારેક એને કાઢીને પવન લઈ લઉં, આમ ફ્રેશ થઈ જાય, પછી પાછો પહેરી લઉં, એવી રીતના કરું છું. કેમ કે બહુ ભીના થઈ જાય અને ગરમી થાય છે. જો કે ઓફિસે તો એસી હોય એટલે વાંધો ન આવે.
મને નથી મળતું નામ. એને કીધું હતું એ કે મને નામ, તે મેં એ નામ છે ને વોટ્સએપે કરી દીધું હતું તમને. ઓલું થઈ ગયું છે, મેં નામ યાદ ન રહે તો મેં કીધું વોટ્સએપ કરી દઉં.
મારી ચેટમાં જોઈ લ્યો.
જશ દેવાણી.
વાહ, ઈ દેવાણી.
માહી મોહિત હશે, મોહિત સિંગાળા, જશ દેવાણી.
ઈ શિંગાળા દેવાણી શું લાગે વળગે?
કોણ ખબર, બે ફ્રેન્ડ હશે. આ તો બીજા કોકનું છે, જે મને જે બેણે કીધું ને એ અલગ.
ઈ અલગ.
અતિ સુંદર, અપ
સુપર હતી, અદ્ભુત. આ અમારો બહુ જૂનો મિની બ્લોગ છે, સુવાલીમાં કાચબા.
અદ્ભુત પ્રિય.
અને મિની બ્લોગ છે એ સમયનું સ્ટાર્ટિંગ હતું મિની બ્લોગનું.
અને મને છે ને આમાં કઈ સમજાણું નહીં, તે મેં આ જયદીપને મોકલ્યું.
ઈ ઈ મસ્ત વસ્તુ છે. હવે એના હાટો છે ને મેં મેં વાંચી ઓલ ઓવર તમારી તારીફ કરેલી છે એમાં, અને એણે એમ કીધું છે કે મારું નામ નહીં કહેતા, પ્રાઇવેસી રાખજો.
હમ
અને ભાભી વિશે છે. હવે છે ને તમે સ્ક્રીનને પ્યોઝ કરીને તમે વાંચી લેજો હું કહે છે એ, બરાબર? અને હું જૂના બ્લોગનું છે, પણ હવે આવ્યો મેસેજ આજે, તો હું તમને એ બતાવું.
હા
જુઓ, એક મસ્ત વસ્તુ લખી છે, મેં મારામાં મોકલી દીધી ચેટમાં, એટલે છે ને જેણે મોકલી એનો નંબર રિવીલ ના થાય, અને તમે વાંચી લ્યો. એ છે ને એકવાર આપણે એમ કીધું હતું કે હવે છોકરો મોટો થઈ ગયો છે તો હવે મશીન આવી જાય, ઓટો ટૂંકમાં વોવ આવી જાય. તો એ એક કોમેડી હતી, એ અર્થમાં આખી વાત થઈ હતી.
હમ.
હવે એ જેણે જેણે એ અમારો બ્લોગ જોયો હશે ને એને આ ખબર પડશે, કેમ કે એ બેન હમણાં બધા બ્લોગ આપણા જોવે છે, તાજા જોવે છે ને જૂનાય જોવે છે. આ સુવાલીવાળો વિડીયો એને જ મોકલો નીચે, તો બધા જોતા હોય તો એમાં એક વિડીયોમાં વાત થઈ હતી કે મશીન આવી ગયું, એમાં ભાભીની અલગ રીતના તારીફ કરે છે, એ મેસેજમાં એવું છે. જોકે આવા તો મને ઘણા બધા મેસેજ આવતા હોય, પણ હું બહુ ઇમ્પોર્ટન્ટ તો તો જ અહીંયા મોકલું, કેમ કે આ વ્યક્તિનો સ્ક્રીન ટાઈમ બહુ ઓછો છે, બહુ એટલે બહુ, કે ફોન ભાભી જોતા જ નથી.
નથી. હમણાં અત્યારે હું ગઈ ને આ બધું ગાઉન કુર્તી ને એવું લેવા, પછી પાર્લરમાં ગઈ, તે લોકોએ મારી રીલ્સ બનાવી હતી. પછી અહીંયા કુર્તી લાગે તેને રીલ્સ બનાવી, એટલે મને શું કે ખબર કે તમે ક્યારેક એણે મારી રીલ્સ બનાવી એને અપલોડ કરી દીધી. મને હું એના પેજને ફોલો નથી કરતી. અત્યારે મેં જસ્ટ ત્યાં ગઈ, એ કે હું તો એ કે એટલા મોટા સેલિબ્રિટી થઈને આટા મારો છો ને અમારા પેજ ફોલો નથી કરતા. મેં કીધું ફોન બાબતથી મને નહીં કહો, રૂ આમ મળવા બાબતથી મને કહો.
ઈ જ નહીં, ઈ કરો.
ફોન ફોનમાં તો કોઈને મેં જો આમ જો આપણા મિસ કોલ જોવા ફોન આવીને
જો એકસો ત્રેવીસ મિસ કોલ છે અને એકસો છ્યાસી સડસઠ સત્યાસી એકસો સત્યાસી મેસેજ છે
આવેલા છે સત્યાસી. અને આમ જો આમ જો વોટ્સએપમાં જો આ જો રિપ્લે આપવાના બાકી.
વોટ્સઅપના. જો આ ઉપર જોવો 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 જો. તો આ બધું છે પેન્ડિંગ, ઘણું છે કામ, પણ એનો સ્ક્રીન ટાઈમ બહુ ઓછો છે. ચાલો તે હવે હું ફટાફટ ઓફિસે જઈશ, અને કેમ કે અહીંયા હવે એસી શરૂ નથી તો આમાં મને ગરમી બહુ થાય છે, ક્યારની થાય છે, માથું ભીનું થઈ ગયું છે, થોડીક વાર હુકવીશ. જો ભાભી અહીંયા ઓફિસે આવી ગયા.
પીકે પીકે
પીકે, તારું નવું નામ પડી જાય હો, પીકે.
આજ મને આમ જો આજ મને છે ને હેલ્મેટ પહેરીને આટા મારે છે ને તો મને એવું જ લાગે આ પીકે આટા મારે. આમ જો આમ જો આજ હાજી ને રેડિયો ને બધા આવતે એમ જો આમ જોવે તો આમ જોવે.
તારે આખો ડ્રેસ કોડ રેડી કરવાનો હતો.
આજે એક્સિડન્ટ થતા થતા મારું રહી ગયું. હું હેલ્મેટ પહેરીને જાવ, આ બધું બ્લોક થઈ જાય સાઈડ નું. આપણને ટેવ હોય ત્રણસો સાઠ ડિગ્રી જોવાની.
રહી ગયું એમ એક્સિડન્ટ?
હા,
લોકો તો એમ કે છે અમુક નો એક્સિડન્ટ થાય નહીં અંદર આવું
હા, એને હું આ બધું આપણે તો આમ નો ફાવે, આમ દેખાય જ નહીં, આમ જોવું પડે કોણ આવે છે, આગળ અડી ગઈ હોય.
એવું થાય,
હા, આગળ ઓલા ગાડી ગેર બધી પોગી ગઈ હોય, વાહે મોરે મોરો અડી જાય.
મોરે મોરો અડી જાય.
તો આવું છે. અને જો નવું સીપીયુ આપણું મસ્ત રેડી થઈ ગયું છે, એમાં ઇન્ટરનેટની સ્પીન અત્યારે બને છે એક નવી જાતની. બસ કામ શરૂ છે અને ડેટા ટ્રાન્સફર થઈ જાય. બાકી જો એડિટિંગ બતાવું તમને, થઈ જા છે તો થઈ જાજો. હા, નંબર પ્લેટ લાગે છે કિયામાં. આ નવા સીપીયુમાં કામકાજ છે, ફૂલ એચડી. જો હેતાંશ હૂતો ગાડલામાં, કેવો હૂતો છે. ચાલો, ત્યાં એડિટિંગનું કામકાજ શરૂ થઈ ગયું છે. બાકી રેન્ડર કર્યું તો બહુ સ્પીડમાં થાય છે. આ જૂનું સીપીયુ, આ નવું. જૂનું હવે અહીંથી હટાઈ દેવું છે.
તું રાતે હોય ત્યારે હેલ્મેટ પહેરી રાખી કે
ચોવીસ કલાક, કાલ સવારે દસ વાગે હેલ્મેટ નીકળશે.
ચશ્મા?
ચશ્મા કાઢ નાખવાના, ચશ્મા ચેલેન્જ નથી, હેલ્મેટ.
ઓકે.
ગાઈઝ, અત્યારે હેલ્મેટ કાઢવું પડ્યું, કેમ કે આ ભાઈ વાળ કાપે છે અને એ કહે કે હેલ્મેટ કાપો તો જ થાય, કાઢો તો જ કપાય, બાકી કે એમને નહીં ફાવે, કે દેખાય નહીં કાપવા કેમ. આ બધું જો ચોટી ગયા, માંડ ઊભા કર્યા.
હેલ્મેટ પહેરી રાખવાનું.
તઈ
તું કેમ અહીંયા?
હું કેમ મારા માસીને ઘરે.
આ ચાંગા માસી અહીંયા કેમ? જો બધા અહીં બેહી ગયા છે ફર્સ્ટ ક્લાસ.
કેમ લે, હું અમે બગાડ્યું?
મને વાસ્તવ નો આવ્યા માસા.
વાસ્તવમાં તારો ભાઈ હગ્ગો ભાઈ નતો આવ્યો.
મારો ભાઈ તો ક્યાં આવે દસમું એને ખુદે ના, એને અમે ના પાડી.
દસમું અમારા છોકરાનું દસ વર્ષ પછી દસમું આવશે તો
એને બારમું હતું. હા,
છોકરાનો આવશે, એનું થોડું આવશે.
નહીં તો મૂકી
જો અમારે ઓલા ઓલા
અમારે એને
મને ખબર નહોતી રહી.
ભાણાના લગ્ન હતા ને, એને બસ બાંધી હતી, જેને આવવું હોય ને એમાં તાર બસ નો બંધાય બાંધી હતી.
છે હતી જ તે. તમે પણ તમે કીધું કે અમારે આવવું છે, અમને ફોન કર્યો.
તે તે અમને કીધું કે બસ બાંધેલી છે.
હા તો આમંત્રણ આપેલું તમારે કેવું તો પડે કે અમારે
જાણ કરવી પડે. અમે તો અહીંયા
એને કીધું તો બસ નું આયોજન છે, બધું જમવાની બધી વ્યવસ્થા છે, ઉતારાની ઉતારાની વ્યવસ્થા છે, બધું એને ચોખવટ કરી.
આવું. અમારે સ્પેશિયલ નેસડી પહોંચાડે, નેસડી અમારા ગેટ પાસે. ઉતારાની તો વ્યવસ્થા કરવાની જરૂર નથી, અમારું ઘર બહુ મોટું
મોટું છે, એમ પેલા કીધું હોત તો.
ઈ એના હગા ભાઈ નો લઈ ગઈ.
ખબર જ છે.
લે, મને તો એમ થાય વાસ્તામાં એના હગા ભાઈ નો લઈ ગઈ.
હકાભાઈને આવવાનું જ ન
આમ
માસી ઘેર મૂકીને માસી થોડી આવે.
હા, માસી ને આવું તો ઈ નો આવી એકા.
આવે જ ને.
નહીં નહીં, આખું એમનું લેતો.
ફોન ન કરે એ દિવસે આવવું જોઈએ તો.
તાર ભાઈ કઈ ગયો અત્યારે?
અત્યારે ઘરે દસમું છે,
એ જો હવે ઈ અહીંયા આવી તો એને પાછું એને ઘરે મોકલી દીધી.
અને તું અઠવાડિયે અહીંયા સુરત હોય એનું શું કરવું અમારે?
કાંઈ નહીં, એનું તો કાંઈ ન થાય. સોરી
કાંઈ નો નો થાય.
આની પાછળ એના પપ્પાને રિક્વેસ્ટ છે કે પૈસા બગાડવાનું બંધ કરો અને આને
ભણે છો કે
એને પૂછો કરે ફોનમાં લીટ્યું એવી ગઈ બિચારી.
જયદીપ,
લઈ તો ફોન બતાય તો.
જયદીપ, બધાને પેલા છે ને એને એમ કહી દીધું કે અમે ફામે નહીં આવી શકીએ તેર ચૌદ તારીખ ભરત માસે, એમ કહી દીધું અગાઉ.
કેમ કેમ
હજી તો આપણે બુકિંગ નથી કરાવ્યું ક્યાં.
કેમ?
હે કેમ
એ આપણે વાસ્તવ ન ગયા એટલે
હે તો હાલે આપણે એક દી આવું તો દુકાન બંધ રહે.
હા, તમારે વેવાઈને જવાનું બાકી.
હા લે અમે અમે રજા પાડવી છે હો.
તે આ કરતા લેવાય.
તારો ફોન બતાવી દે દર્શિતા તને.
દર્શિતા ફોન બતાય.
એવું ન બતાવાય.
બતાય ને.
નવો આવશે ભાઈ.
મોટોરોલા, આય મોટોરોલા વાળાને કમ્પ્લેન.
લાટ કમાય છે તારા પપ્પા.
બસો વીઘાની જમીનના ખાતેદાર.
નહીં, મોટોરોલા વાળાને કમ્પ્લેન.
એ આ છાશ પીવી પડશે સુમુલની.
રેવા દે, નો
ભાઈ
બતાય ને તારો દોઢ લાખ નો ફોન.
બતાવી.
તારે આટલું લાવ્યો તો ચિંતા ન
બિચારીને કેટલું દુઃખ થાય છે એના ફોનમાં લીટી એવી ગઈ ઊભી.
સરસ. અને દોઢ લાખ નો ફોન બતાય જ ખરા, કેવી આવી જોવી છે.
લાઈ ને.
ત્રણ લીટી આવી, બધાને એક જ આવે ને ત્રણ.
જો.
એક.
હા લે.
વાહ વાહ, સરસ.
આ કેટલા ને આવ્યો હતો?
એક લાખ વીસ હજાર.
એક લાખ વીસ હજાર.
ના ફોન. અને કઈ કંપની છે?
કે છે કે બદલે તો બદલે, નકર હોળ હોળ હજાર દેવા.
હે દર્શિતા, તાર કેવું હારે?
ધ્યાન રાખજો.
કરે છે ભાભી.
આવો તિરંગો આવી જાય છે.
એવું એક આ મોબાઈલમાં નહીં, અમારા ઘરમાં ત્રણ મોબાઈલ, ત્રીજો મોબાઈલ હશે જે.
એવું છે તો તમારે વાસ્તુ બીજી વાર લેવું પડશે.
અને એમાંય મારો મોબાઈલ એવું છે, એક વર્ષથી વધારે નો ટકે.
તો છે ને અમે વાસ્તવ ન આવ્યા ને એટલે આવું છું. અહીં અમને ખવડાવી દેજે હવે.
હવે હું ખવડાવે?
આ મલ્હારના ઢોસા ખવડાવી દેજે.
પણ આ ભાભી ગરમ કરે છે.
આપું આપું.
આ
બધા હાટો પાવ છે અને અમારે મારે ને ચિંતન હાટો જો ભાખરી.
થોડા થોડા ગરમ કરજો.
હા, બાકી આમે મેંદો જેમ બને ને એમ નથી જ ખાતા. નવ્વાણું ટકા નવ્વાણું.
પેલા ખાઈ લીધો પછી ક્યાં ખાવ?
ક્યાં પેલા?
ક્યારે ક્યારે?
પેલા નાના હતા, અમારા જેવડા હતા.
ના ના, તો કેવી વાતો કરે?
ઈ એને નાની ગણે છે.
હું નાની જ છું હજી.
તારી ઉંમરના ને
તમારા કરતા અડધી ઉંમરની છું.
એટલી બધી એ એટલો બધો મોટો છે તો તારે કેટલી ઉંમર છે?
ઓગણીસ.
એ આડત્રીસ
આપે છે, આપે છે ગરમ
કેમ નહોતું બંધ કરી દીધું તું?
તો પીરસવામાં ધ્યાન રાખે, આને નકરી વાતો જ કરવી છે. પીરસવામાં ધ્યાન રાખ.
બિચારી.
સુરત આવશે ને કાકાના ઘરે નહીં, માસી દાદા ઓલા શું કે માસાના ઘરે નહીં આવે.
તો તમે બધા એમ કરો તો બિચારી કામ કરવા આવી.
નહીં, દર્શિતા હારી છે પણ એક માઇનસ પોઈન્ટ છે, ફોનમાં લેટી આવી ગઈ, હવે તને છોકરો નહીં મળે.
છોકરો મળશે તો નવો નહીં લઈ દે?
હા તો થાય એટલે.
હાલો દર્શિતા,
ના, મને પીસ કરી દે, બહુ ગરમ લાગે છે.
ના ના, મૂક માસીને તો
બગડી ગયો છે, એને ક્યાંય હવે લઈ જવાનો.
માસીને કહેજે કરી દે જા.
માસી આલ્યા પીસ કરો.
એટલે તને કામ કરવા લાવ્યા છે એવી.
અરે પણ બહુ ગરમ લાગે.
તે કેમ?
આ તો હું થયું ખબર કઈ કે લાલ પાઉં થોડાક લાવ્યા છો કે નહીં, એટલે થોડા કડક જેવા ઓલા એકદમ જે કુણા માખણ જેવા ખાતા હતા ને એવા.
જોઈ લાગુ ભાજી.
શેક્યા વગરના ન ભાવે, ડટ્ટા થાય.
દર્શિતા તારે કેટલી
દર્શિતા, તારું જેદી ગોતતા હોય ને.
દસ વર્ષ.
દસ દસ વર્ષ.
દસ વર્ષ સગાઈ રાખવી.
દસ વર્ષ પછી સગાઈ કરું.
ગોતવી કોની ગોતશું તારી?
માણસ.
જોઈ
હું
બીજો ભરત ગોતવો પડશે ને તઈ વાર મળશે.
ઓ બાપ રે.
ઓકે.
છોકરાનો
છોકરાનો મરો એમ. ઓલી બાજુથી કોમેન્ટ આવ્યો ગાઈસ, મેં નથી કીધું, ઓલી બાજુથી કીધું.
ના ના દર્શિત
મેં નથી કીધું.
જે કે એમાં સાચો છે તો કે.
સાચું છે.
આ બધા કોમેન્ટ ઉપર કોમેન્ટ.
શોખ છે
મારે છે.
હું ભાભી
અગાઉ કહી દે તમ તારે એમ કે એવો છોકરો આવવો જોઈએ કે જે મારા શોખ પૂરા કરે ને એવો.
હા,
દર્શિતા પપ્પાને બહુ સારું, જેવું એ ખાઈ લે ને.
કેમ મારા પપ્પાને એટલે સારું છે કે જુનાગઢના વિદ્યાર્થી, જુનાગઢ ગુરુકુલના વિદ્યાર્થી, એટલે એમ બધું
એવું છે, ન્યાય એવું શીખવાડ્યું તું, ઈ કામ આવ્યું લે જિંદગીમાં. એટલે તાર મમ્મી પપ્પા બાદ જ નહીં ક્યારે, ઈ ગમે મને. ગાઈસ તો અત્યારે ભાજી ભાખરી અને બાજુમાં દર્શિતા. ચાલો તે જમી લઈએ.
લેંગો ને બ્લુ લેંગો બે માર જેવો છે એમ લઈ આવી.
એવું કઈ તમારે જોઈને નથી લઈ આવ્યા, અમને ગમી ગયો એટલે અમે લઈ લીધો.
હા, ઈ કઈ તમારે લેંગા જોવા નથી આવતા.
સાચી વાત છે.
ગાઈસ નવો ગોળો લાગી ગયો છે ફાઇનલ એની જગ્યાએ. Chintan Khokhar vlog, YouTube, Facebook, WhatsApp, Insta, Twitter, Google. અને બાજુમાં મસ્ત લખ્યું છે, આ તમારા બધાનો પ્યાર છે જે ક્યારેય ખૂટતો જ નથી. આ ગોળામાંથી પાણી પીવો એટલે તમારે પ્યાર જે સબસ્ક્રાઇબ કરો છો એ અંદરથી નીકળે છે, પ્રેમ નીકળે છે તમારો. મસ્ત આવી ગયો છે.
એમાં ફટાફટ પાણી નીકળે.
બધા મને એક ગ્લાસ ભરીને બતાય તું. અને જ્યારે જ્યારે એમ પાણી ભરશું ને ત્યારે એમ યાદ આવશે.
આવા બતાડું
હા, આપણા સબસ્ક્રાઈબર મિત્રો બધા યાદ આવશે.
તો આવ્યો ફટાફટ.
હા, અમારે જૂના ગોળામાં ધીમું ધીમું આવતું હતું.
હમ
કેવો સ્વાદ છે બેટા? કેવો સ્વાદ લાગ્યો મને કહેજે.
નથી આવે
નથી હારો તો હજી આને પલાળવો પડશે થોડાક દિવસ.
ગ્લાસ ઊંઘો
ગ્લાસ નહીં, તું ઈ પાણી ફેંકી દે, હું નવું પીવું થોડુંક.
જો તમે જોવો પેલા શું તો શું કોઈ તે પીવું હોય તે સારું નહીં લાગે. તો મારો લાગ્યું ને સિંગો થઈ વાસ આવી ને અંદરથી થોડે થોડે.
નવો ગોળો છે એટલે પાણી રે ને. તમને લાગતું હશે કે કે હેલ્મેટ ક્યાં ગયો, એટલે એમ કહું હેલ્મેટ ખોવાઈ ગયો. ઓફિસેથી કોક લઈ ગયું, ઓફિસની અંદરથી કોક લઈ ગયું.
હવે લાવવું નથી.
પછી ત્યાં પહેરો કાકાના ઘરે તો એ કા અમારા કાકાનો પહેર્યો તો પછી થોડીક વાર પછી જુહિલનો પહેર્યો. જોજો હેલ્મેટ ધ્યાનથી જોયો છે ને એને ખબર છે હેલ્મેટ ક્યાં ગયો. અને અમારે ત્રણ જણા વચ્ચે એક જ હેલ્મેટ, ચાર જણા વચ્ચે ભાઈ, હું, ભાભી અને પપ્પા, ચાર ડ્રાઈવર અને હેલ્મેટ એક. આમ તો સપના છે બધા વચ્ચે અમારા પાસે એક જ હેલ્મેટ હતો. અને હેલ્મેટ કોણ ઓફિસેથી જેમ જે જાવ ને તે હેલ્મેટ લેતા જાય તો કઈ ગાયબ થઈ ગયો.
પોલીસને નો પકડ આપણે પોલીસને પૈસા નો આપવા હોય ને તો જ્યાં જવું ને મોટી ગાડી લઈને જ જવાનું, અગર હાલી.
હા, આપણે એમ જ ગોદડી લેવાને એમ ગયા હતા ને એટલે જ એમ લઈને ગયા હતા કે હેલ્મેટ નહોતો. ભાભી હેલ્મેટ વહી ગયો કંઈક. તઈ છેલ્લે મને યાદ છે કે હું અહીંથી પહેરીને ઓફિસે ગયો, ઓફિસે મૂક્યો હતો ને, પણ પછી અમારા ઓફિસનો સ્ટાફે તે જે હોય ને અમારા પાસે એક જ હેલ્મેટ છે તે ઈ પહેરીને હું ગણાવું છું બધા ડ્રાઈવર, હું, પપ્પા, ભાઈ, ભાભી, સપના, પાંચ જણા વચ્ચે એક જ હેલ્મેટ.
આ કેટલો મોટો છે હે?
એમાં ઓફિસના સ્ટાફે આપણો હેલ્મેટ યુઝ કરે.
પણ આપણે કેવો હોય, આપણે દૂર તો હું કાંઈક આમ કામથી લેવાથી જવું હોય ઈ જ, બાકી ધંધો ત્યાંથી અહીંયા અહીંથી અહીં રોડ ક્રોસ કર્યા કરે એટલે મતલબ
ઈ જ થાય અહીંથી અહીંયા તો એવું છે. તો ઈ ખોવાઈ ગયો. મારે અત્યારે જઈને મેં જોયું ઓફિસે ન્યાય ન મળ્યો અને ક્યાંય ખબર ને કોણ લઈને વહી ગયું ક્યાં ગયો કઈ ખબર ન પડી. ચેલેન્જ ગઈ હાવ.
હારે
હારી ગયા, હેલ્મેટ ગાયબ થઈ ગયો મેન. હવે અત્યારે કોનો લેવા જાવ? પણ કાકાને એને હવારે જવું હતું, મેં એને કીધું કે ન લેતો જતો, ન ભેગું. એક વાત ઈ કેવી હતી કે વિડીયોમાં સ્ટાર્ટિંગથી તમે જોતા હશો કે ઠેઠ સુધી હેલ્મેટ રહ્યું, પણ રિયલ લાઈફમાં હેલ્મેટ નહોતું રહ્યું. ઘણી જગ્યાએ મેં કાઢી નાખ્યું હતું, કેમ કે બહુ ગરમી થતી હતી અને માથું દુખે, બહુ પ્રોબ્લેમ થતા હતા. હવે જો હું ચોખવટ ના કરું, કમ્પ્લીટ રાખું, થોડોક પાણીનો સ્પ્રે નાખી દઉં અને બધા વાળ પાછા હતા એવી રીતના બેસાડીને કહી દઉં કે આ રીતનું થયું, આમ થયું, મને માથું દુખે છે, એ બધી વસ્તુ કરું, તોય મારે વિડીયો બને. પણ મારે ઓર્ગેનિક વસ્તુ બતાવી હતી કે જે જે લોકો ચેલેન્જ કરે છે, પછી કોઈ પણ હોય, તો બધું હકીકત નથી હોતું કે કે ચેલેન્જ આવી હોય, એ જે બતાવવા માગે છે એ જ તમારે જે જોવું છે એ જ બતાવે છે. બહુ ફરક હોય એટલે બધું જોવાનું કઈ કઈ રીતના થાય. ફેક રડતા પણ હોય, વિક્સ ખાલી અહીંયા લગાવી દે, ખબર એ ના પડે અને આંસુ આવી જાય, રોવે. તો એ બધી લાઈફ એક અલગ છે યુટ્યુબરની, આમ આખું દુનિયા અલગ હાલે છે. હું આમ જે છે એ બતાવું છું એવું છે. તો એક ચેલેન્જવાળા વિડીયોમાં એવું મને બહુ લાગે કે આ મને ખબર પડી જાય કે આ ફેક છે, આ વસ્તુ આમ છે, તો એવું થઈ શકે. મારે અત્યારે અસલીમાં હતો પ્લાન, મેં કીધું શું નવું ફૂલ એસી રાખી દઈશ, પણ કંઈક કરવું હતું તો હેલ્મેટ ખોવાઈ ગયો. અને રાત્રે અત્યારે કાકાના ઘરે જમવાનું હતું તો ઉતાવળ ઉતાવળ પછી ઓફિસમાં ન્યા વહી ગયો હતો હું, અને ત્યાંથી પછી કઈ હેલ્મેટ પહેર્યો અને પછી ત્યાંથી આવીને અત્યારે પાછો ઓફિસે ગયો, પણ ત્યાં મળ્યો નહીં, અને પછી ઘરે હું આવ્યો અને પછી જાહેર કર્યું કે હેલ્મેટ ખોવાઈ ગયો. તો આવી રીતનું થયું. ઓફિસે ઘણા બધા લોકો આવતા હોય, હવે એક જ હેલ્મેટ હતો, ગયો, બીજો કઈ ઓપ્શન હતો નહીં. તો ફાઇનલી જે હોય એ કે કે ચેલેન્જ છે કે કોઈ પણ વસ્તુ કોઈ કરે છે તો એ રિયલ ના માની લેવું. કોક એમ કહે કે ચોવીસ કલાક ગાડીની અંદર રહ્યા તો માની ના લેવું. કેમ કે તમે એ વિડીયો જોવો છો એ ચોવીસ કલાક સુધી નથી જોતા, એ દસ મિનિટમાં તમને બતાવે છે ચોવીસ કલાકનો. તો બધી વસ્તુ પોસિબલ છે. જાગૃતતા હું લાવું છું, બાકી બધી વસ્તુ થાય. ઘણા ચેલેન્જ બધા ઘણા બધા કરે છે, પણ અલગ વસ્તુ હોય, કટ લાગી જાય. એમાં જે વિડીયો એડિટિંગના માસ્ટર હોય ને એને ખબર પડી જાય કે કે અહીંયા કટ લાગ્યો, સીન આમ થયો, દ્રશ્ય બદલાયું, કેમેરો બદલાયો, વચ્ચેથી કેટલા કલાકો નીકળી ગયા હોય એ કોઈને ખબર ના પડે. મારા ગામડાનો એક વ્લોગ હતો, ફઈના ઘરે ગયા ફાચરિયા અને ત્યાં બહુ એન્જોય કરી. તો એ વ્લોગ હતો ગામડાનો, હમણાં તાજે તાજો જ છે. તો એ વ્લોગ હજી જેણે જેણે ના જોયો હોય એ જોયા, ખાસ મજા આવે એવો છે. અમે પરિવાર પાછો ભેગો થયો તો આખો, એટલે ફૂલ મજા આવે વિડીયો છે. બાજુમાં સજેસ્ટ કરું છું, એક ક્લિક કરીને જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.